તો તમને અહીંયા આ આ બ્રિજ પર, એ બ્રિજ તૂટવાથી જે લોકો નાવિકોના માધ્યમથી આવતા હતા એમની પીડા કેમ ના દેખાય? કેટલી મજબૂરી એ લોકોની રહી હશે કે આજે એમને અહીંયા એમાં નાવડીમાં આવવું પડે છે, તે પણ કાદવમાં પગ બગાડીને બચારા લોકો આવતા હતા. ઠીક છે, પ્રતિબંધ મૂકો, પરંતુ એની વ્યવસ્થા તો કમસે કમ પહેલા તમારે કરવી જોઈએ. તો મારી તંત્રને અપીલ છે, વડોદરા અને આણંદ જિલ્લાના તંત્રને અપીલ છે, કલેક્ટરશ્રીને અપીલ છે કે વહેલામાં વહેલી તકે બોટની વ્યવસ્થા અહીંયા જે સ્થાનિકો માટે જે અવર જવર કરતા હતા એ લોકો માટે બોટની વ્યવસ્થા કરવામાં આવે. કરી શકાય એમ જ છે. જેવી રીતે મેળાવડા થતા હોય ત્યારે સ્પેશિયલ એસટી બસો દોડાવવામાં આવે છે. વધારાનું કોઈ ગામમાં પાંચ લાભાર્થી હોય તો એને લાભ મળવો જ જોઈએ. પહેલા પણ મળતો જ હતો, પરંતુ અત્યારે એને શું કેસ કરીને લાભ આપવાનો? તો એ જે કીટ આપે છે એના કરતાં બસનું ભાડું પણ કદાચ વધારે હોઈ શકે છે, કેમ કે ઘણી વખત તો બસમાં બબ્બે જણા બેઠા હોય છે, તો એના કરતાં તો બસનું ભાડું વધારે થઈ જાય લાભ કરતા. તો એવી પરિસ્થિતિ પણ જ્યારે તમે કરતા હોય ત્યારે તમારા એના માટે તમે કરતા હોય તો આ તો લોકો રોજબરોજના બચારા સામાન્ય બાર ચૌદ હજારમાં નોકરી કરતા લોકો છે, એવા લોકો માટે, એવા ખેડૂતો જે રોજે રોજ શાક માર્કેટ આવે છે એવા લોકો માટે તમે કેમ વ્યવસ્થા ના કરી? બધી જ જે બાબતો છે, ખાસ કરીને અત્યારે હું મિત્રને કહીશ કે આજે તમે જુઓ, આ અહીંયા આ ટેન્કર પણ આજે આટલા દિવસ થઈ ગયા, આજે ઓગણીસ લગભગ ઓગણીસ વીસ દિવસ થઈ ગયા. માન્ય મુખ્યમંત્રીશ્રીએ એવું કીધું હતું કે ભાઈ આજથી પાંચ છ દિવસ પહેલા કે બે દિવસમાં ટેન્કર ઉતરી જવી જોઈએ. તો અધિકારીઓ હવે મુખ્યમંત્રીશ્રીનું પણ માન નથી રાખતા કે શું આદરણીય મુખ્યમંત્રીશ્રીનું? હવે અધિકારી જ રાજ ચાલી રહ્યું છે એવું કદાચ મને એવું લાગી રહ્યું છે કે અધિકારીઓ પણ. તો મારી સરકારશ્રીને, કલેક્ટરશ્રી આણંદ અને વડોદરાને બંનેને અપીલ છે કે આપની પાસે અત્યારે તાત્કાલિક ધોરણે ફાયરની જે બોટો છે એ અહીંયા લાવવામાં આવે અને સ્થાનિક લોકોને જે અગવડતા મુશ્કેલી પડી રહી છે એના માટે તાત્કાલિક ધોરણે એને શરૂ કરવામાં આવે. સાથે વૈકલ્પિક વ્યવસ્થા ટુ વ્હીલર કે ફોર વ્હીલર જઈ શકે એવો કોઈ નાનો એવો બ્રિજ જે જે પાણીના પૂરની પરિસ્થિતિ ના હોય ત્યારે એ લોકો જઈ શકે એવી કોઈક વૈકલ્પિક વ્યવસ્થા સરકારશ્રી કરે એવી મારી તંત્રને નમ્ર અપીલ છે.